આજના સમયમાં જો ખરેખર તમારે કોકને હેલ્પ કરવી હોય ને તો પૈસા દેવા, દાન કરવું, ખવડાવવું, આની કરતાં પણ મોટી હેલ્પ કહું ને તો એ છે કે તમારા ગામમાં, તમારા સમાજમાં, તમારા ઘરમાં, તમારી આજુબાજુમાં તમે જેને જોતા હો પાંચ, દસ, પંદર વર્ષથી શાંતિથી રહેતા હોય, ખાતા પીતા હોય, ભલે ભાડે રહેતા હોય, કોઈ દિવસ લેણું ન કરતા હોય, ખોટા લક્ષણ ન હોય, આવા ઘરના છોકરા અથવા આવા સંસ્કારી છોકરાઓને છોકરી સીંધજો. આજે કોઈ નથી કરતું. આજે પુણ્ય મળશે ને આખા ગામની કયો, આખા ઘરની કયો, આખા સમાજની કયો, આતરડી ઠરશે. કેમ કે આજે આ સૌથી મોટી હેલ્પ છે. બાકી હું એવું નથી કહેતો બધાને આંગળી ચીંધો. ખબર છે કે આ ખોટા કરે છે, આનું ઘર ખોટું છે, આવું લખણ ખોટું છે, તો ન્યા નથી કહેતો. પણ જે સારા ઘર છે ને આજે રહી જાય છે, પ્રોબ્લેમ આ છે. સંસ્કારી ઘરમાં ખબર છે, પણ એમાં ખાલી પ્રોપર્ટી નથી એના કારણે. તો અહીંયા આંગળી ચીંધો, અથવા તો બીજું કે આંગળી ન ચીંધો, કોઈને છોકરી ન ચીંધો, કાંઈ વાંધો નહીં. કોકના થાતા હોય ને ન્યા આંગળી ન કરો, એની ઘરમાં તો કાંઈ નથી, ઓલું નથી. એટલે ભાઈ ઘરમાં કાંઈ નથી, પણ ઘર તો સારું છે ને, માણા તો સારા છે ને, છોકરા તો સારા છે ને. આ વસ્તુ ધંધામાં લાગુ પડે, આ વસ્તુ બીજે લાગુ પડે. કોકના ધંધા થતા હોય, કોક પાર્ટનર થતા હોય, તમને પેટમાં ન દુખવું જોઈએ. આ સૌથી મોટામાં મોટી હેલ્પ છે આજના સમયમાં. બાકી દાન, પૂન, અનાથ આશ્રમ આ બધું ઓટોમેટિક તમે નહીં કરો ને તો બીજા કરી નાખશે. એટલે ન્યા જરૂર નથી. પણ આજે આપણે બર્થડે ઉજવવા અહીંયા જઈએ, ઓલું જઈએ, અહીંયા આપણે કે હેલ્પ થાય છે, હેલ્પ થાય છે. આ સૌથી મોટી હેલ્પ આજે આ જરૂર છે સમાજને. સાચું છે કે ખોટું તમે કોમેન્ટ કરીને કહી શકો. બાકી તમે બધા સમજદાર છો. સમજદાર કો ખાલી ઈશારા હી કાફી.